વચનામૃત ગઢડા પ્રથમ પ્રકરણનું 41મુ ઍકોહં બહુ સ્યાંનુ. સંવત 1876ના મહાસુદી પંચમીને દિવસ સાંજને સમયે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરની સમીપે લીમડા તળે ચોતરા ઉપર ઢોલિયો બિરાજમાન હતા ને સર્વ ધોળા વસ્ત્ર ધારણ કર્યા હતા ને પીળા પુષ્પના હાર પહેર્યા હતા ને પીળા પુષ્પના ગુચ્છ કાન ઉપર ધર્યા હતા ને પાગને વિશે પીળા પુષ્પના તોરા લટકતા મૂક્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. તે પછી શ્રીજી મહારાજ બોલ્યા જે પ્રશ્ન ઉત્તર કરો. પછી નૃસિંહાનંદ સ્વામીએ પૂછ્યું જે હે મહારાજ, એકોહમ બહુશ્યા પ્રજાએ એ સ્તુતિનો અર્થ જે અર્થ તેને જગતમાં જે કેટલાક પંડિત છે તથા કેટલાક વેદાંતિ છે તે એમ સમજે છે જે તે જ પોતાની ઈચ્છાએ કરીને સૃષ્ટિકાળે સર્વજીવ રૂપે થાય છે.
પ્રલયકાળને વિશે જે એક ભગવાન હતા
તે વાર્તા તો મૂર્ખ હોય તેના માન્યમાં આવે ને અમારે તો તમારો આશરો છે એટલે એ વાતની ઘેડ બેસતી નથી. અને અમે તો એમ સમજીએ છીએ જે ભગવાન તો અચ્યુત છે, તે યચ્વિત જીવ ઈશ્વર રૂપે થાય નહીં, માટે એ શ્રુતિનો જે અર્થ તે તમે કહો તો યથાર્થ સમજાય. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે એ સ્તુતિનો અર્થ તો એ સર્વ કરે એમ નથી, એનો અર્થ તો બીજી રીતે છે. વેદ સ્તુતિના ગદ્યમાં કહ્યું છે જે સ્વકૃત વિચિત્રયોનિષુ વિશનીવ હેતુતયા તરતમસ્ય કાશ્યનલવત સ્વકૃતાનુકૃતિ. એનો અર્થ એમ છે જે પુરુષોત્તમ ભગવાને પોતાના કરી એવી જે નાના પ્રકારની યોનિઓ તેમને વિશે કારણપણે અંતર્યામી રૂપે કરીને પ્રવેશ કરીને ન્યૂનાધિભાવે પ્રકાશ કરે છે તેની વિગતિ છે જે અક્ષરાતીત એવા જે પુરુષોત્તમ ભગવાન તે સૃષ્ટિ સમયને વિશે અક્ષર સમિત દ્રષ્ટિ કરે છે ત્યારે તે અક્ષરમાંથી પુરુષ પ્રગટ થઈ આવે છે. પછી તે પુરુષોત્તમ જે અક્ષરમાં પ્રવેશ કરીને પુરુષને વિશે પ્રવેશ કરે છે ને પુરુષ રૂપે થઈને પ્રકૃતિને પ્રેરે છે. એવી રીતે જેમ જેમ પુરુષોત્તમનો પ્રવેશ થતો ગયો તેમ તેમ સૃષ્ટિની પ્રવૃત્તિ થઈ અને પછી તે પ્રકૃતિ પુરુષ થકી પ્રધાન પુરુષ થયા અને તે પ્રધાન પુરુષ થકી જે પ્રકૃતિ પુરુષ પ્રધાન થયા ને પ્રધાન પુરુષ થકી મહત્તત્વ થયું અને મહત્તત્વ થકી ત્રણ પ્રકારનો અહંકાર થયો. ને અહંકારથી ભૂત, વિષય, ઇન્દ્રિયો, અંતઃકરણ અને દેવતા તે થયા ને તે થકી વિરાટ પુરુષ થયા ને તેથી નાભિકમળમાંથી બ્રહ્મા થયા ને તે બ્રહ્મા થકી મરીચ્યાદિક પ્રજાપતિ થયા ને તે થકી કશ્યપ પ્રજાપતિ થયા ને તે થકી ઇન્દ્રાદિક દેવતા થયા ને દૈત્ય થયા અને સ્થાવર જંગમ સર્વ સૃષ્ટિ થઈ. અને પુરુષોત્તમ ભગવાન જે તે એ સર્વમાં કારણપણે અંતર્યામી રૂપે પ્રવેશ કરીને રહ્યા છે.
પણ જેવા અક્ષરમાં છે તેવી રીતે પ્રકૃતિ પુરુષમાં નથી, ને જેવા પુરુષ પ્રકૃતિમાં છે તેવા પ્રધાન પુરુષમાં નથી, ને જેવા પ્રધાન પુરુષમાં છે તેવા મહત્તત્વાદિકમાં 24 તત્વમાં નથી, ને જેવા 24 તત્વમાં છે તેવા વિરાટ પુરુષમાં નથી, અને જેવા વિરાટ પુરુષમાં છે તેવા બ્રહ્મામાં નથી, અને જેવા બ્રહ્મામાં છે તેવા મરીચ્યાદિકમાં નથી, અને જેવા મરીચ્યાદિકમાં છે તેવા કશ્યપમાં નથી, ને જેવા કશ્યપમાં છે તેવા ઇન્દ્ર દેવતામાં નથી, અને જેવા ઇન્દ્રાદિક દેવતામાં છે તેવા મનુષ્યમાં નથી, ને જેવા મનુષ્યમાં છે તેવા પશુ પક્ષીમાં નથી. એવી રીતે પુરુષોત્તમ ભગવાન તે તારતમ્યપણે સર્વના કારણરૂપે અંતર્યામી રૂપે કરીને રહ્યા છે. જેમ કાષ્ઠને વિશે અગ્નિ હોય છે તેમ મોટા કાષ્ઠમાં તો મોટો અગ્નિ રહ્યો છે, ને લાંબા કાષ્ઠમાં લાંબો અગ્નિ રહ્યો છે, ને વાંકા કાષ્ઠમાં વાંકો અગ્નિ રહ્યો છે, તેમ એ પુરુષોત્તમ ભગવાન છે તે જે દ્વારે જેટલું કાર્ય કરવાનું હોય તેને વિશે તેટલી સામર્થ્ય યુક્ત થકા રહે છે. અને અક્ષરને પુરુષ પ્રકૃતિને આધારે સર્વને વિશે પુરુષોત્તમ ભગવાન અંતર્યામી રૂપે રહ્યા છે. પણ પાત્રની તારતમ્યતાએ કરીને સામર્થ્યના તારતમ્ય પણ છે. એવી રીતે એક પુરુષોત્તમ ભગવાન છે તે અંતર્યામી રૂપે કરીને એ સર્વને વિશે પ્રવેશ કરીને રહે છે. પણ જીવ ઈશ્વરપણાને પોતે પામીને બહુરૂપે નથી રહેતા. એવી રીતે એ શ્રુતિનો અર્થ સમજવો. ઇતિ વચનામૃત. એવી રીતે ગઢડા પ્રથમ પ્રકરણનું 41મું જે તે થયું.